હેલો ફ્રેન્ડ્સ, સવારે બ્રેકફાસ્ટ બનાવવું હોય કે પછી બાળકોના લંચ બોક્સ માટે કે પછી સાંજે ચા સાથે કોઈ હલકો એવો નાસ્તો બનાવવો હોય ત્યારે આ સોજીનો નાસ્તો એકદમ પરફેક્ટ બની રહે છે. ઓછા તેલમાં બનેલો આ નાસ્તો એટલો ટેસ્ટી છે કે બધા જ લોકો વારંવાર બનાવવાની ડિમાન્ડ કરવાના છે. એકદમ ઓછા સમયમાં ઓછા તેલથી બનતો આ નાસ્તો ચાલો બનાવી લઈએ ફટાફટ. બનાવવાની પ્રોસેસ એકદમ સરળ છે. તો તેની માટે આપણે લેવાનો છે ઝીણી સોજી એટલે કે રવો. જેટલી સોજી લીધી એટલું જ આપણે દહીં લઈશું. દહીંવાળા કપમાં થોડું પાણી એડ કરી સરસ રીતે મિક્સ કરી અને આ મિશ્રણમાં આપણે એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સરસ રીતે આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. હમણાં આપણે વધારે કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સ નહીં એડ કરીએ, આટલું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે ઈચ્છો તો અહીં દહીંની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે તમે જોઈ શકો છો આ મુજબનું આપણે મિશ્રણ બનાવી લીધું છે. હવે આપણે અહીં થોડી છાશ વધારે એડ કરી રહ્યા છીએ. દહીંની જગ્યાએ બધા જ જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો સરસ રીતે મિક્સ કરી લઈએ આપણે. છાશથી આ રેસીપી એકદમ ટેસ્ટી બનતી હોય છે અને સોજી પણ સરસ રીતે ફૂલી જશે છાશમાં. તો હવે રીતે સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આ મિશ્રણને આપણે દસથી પંદર મિનિટનું રેસ્ટ આપી દેવાના છીએ. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આ મુજબની હોવી જોઈએ. હવે આપણે તેને દસથી પંદર મિનિટનું રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપ્યા પછી હવે તમે જોઈ શકો છો રવો સરસ રીતે ફૂલી ગયો છે. તો શાકભાજી એડ કરી દેવાના છે. ડુંગળી, લીલા મરચાં, કેપ્સિકમ, ધાણા, ટમેટાં અને એક ગાજર બધાને આપણે ઝીણા ઝીણા સમારી લેવાના અને આ મિશ્રણને આપણે આમાં એડ કરી દેવાનું છે. જો તમે સ્પાઇસી ખાવાની ઈચ્છા રાખતા હો તો લાલ મરચાંનું પાવડર પણ એડ કરી શકો છો. હું બાળકો માટે બનાવી રહી છું એટલે લીલા મરચાં, મોડા લીલા મરચાં એડ કર્યા છે. બેટર આપણે આવું જોઈએ છે, ચમચીમાંથી પડે એવું બેટર જોઈએ. થોડું થીક લાગી રહ્યું છે એટલે બે બે ચમચી જેટલી છાશ વધારે ઉમેરી રહી છું અને સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. આ બધી જ પ્રોસેસ તમારી પંદર મિનિટની અંદર થઈ જવાની છે. હવે સરસ રીતે મિક્સ કરી લીધા પછી આપણે શું કરવાનું છે, વઘાર નાખીશું. તો હવે એક વઘારિયામાં તેલ ગરમ કર્યું અને રાઈ, જીરું અને તલનો વઘાર કર્યો અને આ ગરમ તેલને આપણે આ મિશ્રણમાં એડ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં વઘાર માટે મેં ત્રણ ચમચી તેલનો ઉપયોગ કર્યો હતો અને ત્રણ ચમચી તેલમાં જ આપણું સરસ રીતે વઘાર થઈ ગયું છે. હવે જેટલું બેટર આપણે જોઈએ એટલું આપણે એક વાટકામાં અલગથી કાઢી લેવાનું છે અને તેમાં આપણે એડ કરીશું ઈનોનું પાવડર.
ઈનોનું પાવડર અડધી ચમચી આપણે એડ કરવાનું છે, ઈનો જે સોડા હોય છે તે, અને થોડું પાણી ઉપર નાખી અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો આપણું બેટર જે છે એ ફૂલી રહ્યું છે. એક સાથે બધા જ બેટરમાં તમારે ઈનોનો પાવડર નથી એડ કરવાનો, અડધી ચમચી જેટલું જેટલું આપણે બેટરની જરૂરત રહે એમાં જ નાખવાનું. હવે આપણે લઈશું અપ્પે પેન અને તેમાં આપણે બધા જ અપ્પેના સાંચામાં થોડું થોડું તેલ એડ કરવાનું છે. ચારથી પાંચ ટીપા જેટલું આપણે તેલ બધા જ સાંચામાં એડ કરીશું. સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે મિશ્રણ વાટકામાં કાઢીને રાખ્યું હતું, જેમાં આપણે ઈનોનો પાવડર એડ કર્યો છે, એ મિશ્રણ આપણે બધા જ અપ્પેના સાંચામાં એડ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ હમણાં આપણે એકદમ લો રાખી છે. આ નાસ્તો ખૂબ જ જલ્દીથી બની જાય છે અને ટેસ્ટી બને છે. બાળકોના લંચ બોક્સ માટે તો એકદમથી પરફેક્ટ બનતું હોય છે. તો આ રીતે આપણે બધા જ અપ્પેના સાંચામાં મિશ્રણ એડ કરી દીધું. હવે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આપણે તેને થવા દેવાનું છે. ચારથી પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર જ થવા દઈશું અને ત્યાર પછી આપણે ચેક કરીશું તો નીચેની સાઈડથી આપણા જે અપ્પે છે એ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને ટર્ન કરી દઈએ અને બીજી સાઈડ પણ ચારથી પાંચ મિનિટ માટે આપણે તેને થવા દેવાનું છે. તો આવી રીતે બંને સાઈડ ચારથી પાંચ મિનિટ સુધી થવા દઈશું એટલે આપણો નાસ્તો એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ જવાનો છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે ઓછા તેલમાં આપણે આ નાસ્તો રેડી કરી લીધો છે. તો બસ આવી જ રીતે બધા જ જેટલું આપણે મિક્સચર બનાવ્યું હતું તેના અપ્પે રેડી કરી લેવાના અને એકદમ સોફ્ટ મુલાયમ એવા અપ્પેને તમે કોઈ પણ ચટણી કે ટોમેટો કેચઅપ, મોયોનેઝ જેની પર સાથે ઈચ્છતા હો ખાઈ શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરો અને મિત્રો સાથે શેર કરો. હમણાં વેકેશન આવી રહ્યું છે, બાળકો ઘરે હશે અને અલગ અલગ નાસ્તાની ડિમાન્ડ કરવાના જ છે, તો જરૂરથી ટ્રાય કરજો આ નાસ્તો અને કેવો લાગે એ મને કોમેન્ટમાં તમારું ફીડબેક જરૂરથી આપજો. Thank you.